તે તમારા કૌભાંડોને બહાર લાવવાનો પ્રયત્ન કરે છે ત્યારે તમે એને દબાવી દો છો, તેને ખોટે ખોટા જેલની અંદર મોકલી દો છો. આવો જ કિસ્સો એક છે ચૈતરભાઈ વસાવા. ચૈતરભાઈનો
તો મિત્રો, હાલ તમે જે આ વ્યક્તિનો વિડીયો જોયો એ હું તમને આગળ પૂરો બતાવું છું. ખરેખર ભાઈએ ગુસ્સે થઈ અને ચૈતરભાઈ વસાવા વિશેની એક એવી વાત કરી અને અત્યારે એમને જેલની અંદર પૂરવામાં આવ્યા છે, એને લઈને જે અવાજ ઉઠાવ્યો છે એ સાંભળી અને ખરેખર તમે બધાએ કહેશો કે ભાઈની વાત હોય 100% સાચી છે યાર. હા યાર, અત્યારે આ વ્યક્તિનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે તેઓએ ગુસ્સે થઈ અને બધો ખુલાસો કરી નાખ્યો છે. હવે તમે બધાય જાણો છો કે ચૈતરભાઈ વસાવા લગભગ 16-17 દિવસ થઈ ગયા છે વડોદરાની જેલની અંદર પુરાયેલા છે અને શા માટે એમને જેલની અંદર પૂરવામાં આવ્યા છે એ પણ તમને બધાને ખબર છે કે એ વિસ્તારના પ્રમુખ જે છે એમને છૂટો ગ્લાસ ફેંકે છે અને મોબાઈલ મારે છે અને જે પેલા બેન છે એમને કંઈક અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને બોલે છે. આ જ કારણથી એમને જેલની અંદર પૂરવામાં આવ્યા છે. પરંતુ અહીંયા ભાઈએ જે વાત કરી છે એ આખો કિસ્સો જ અલગ છે, કારણ કે કંઈક કૌભાંડો થતા હોય એના વિશેનો અવાજ ઉઠાવે છે અને પછી એમનો અવાજ સારી રીતે સાંભળવામાં નથી આવતો, ત્યાર પછી ચૈતરભાઈ વસાવાએ આ બધું કર્યું છે. ભાઈનું કહેવું એમ છે. તો લ્યો, હવે સૌથી પહેલાં તમે એકવાર આ વ્યક્તિનો અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જોતા જો અને ખાસ તમારું આના વિશે શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
ચૈતરભાઈ વસાવા, ચૈતરભાઈનો વાંક એટલો જ કે મનરેગામાં કરેલા કૌભાંડોને બહાર લાવવાનો પ્રયત્ન કર્યો મિત્રો. એના આદિવાસી જમીનો જે જાતી હતી એને રોકાવા માટેનો એને પ્લાન કર્યો છે, એને પ્રયત્ન કર્યો છે કે જનતાને હેરાન ન થવું પડે. તો જનતાને હેરાન ન થવું પડે એના માટે એને જે અવાજ ઉઠાવ્યો છે તે અવાજને દબાવવા માટે થઈને બીજેપી સરકારે ખોટા આરોપ કરીને એને અત્યારે જેલમાં નાખેલો છે. તો આને તમે શું કહેશો? આની ઉપર તમે શું પગલાં લેશો? અને જે સાચો વ્યક્તિ છે તેને જેલને હવાલે કરો છો. મિત્રો, જય હિન્દ, જય ભારત. વિડીયોને શેર કરો, લાઈક કરો અને